સિહોર સિંધી સમાજ દ્વારા વીર બાળ દિવસ નિમિત્તે અને સિંધી સમાજના બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજી વીર શહીદોની યાદમાં 1000થી વધુ બાળકોને પૌષ્ટિક અલ્પાહાર કરાવવામાં આવેલ.
એ બોલ માતો કોકને બોલાવો.
આખી રાખી ડોલ.
સામાન હલાવું પાડે.
એને કે બીજો થોડી. હા.
પરિચય સાથે.
મારું નામ છે ચાવડા કુમાર. હું સિંધી સમાજ એક કાર્યકર્તા. આજ રોજ અમે તારીખ 26/12/2025ના શુક્રવારથી ધન ધન શ્રી ગુરુ નાનક સેવા ટ્રસ્ટ ચાલુ કરેલ છે, જેમાં આપણે જરૂરિયાતમંદ લોકો માટે દાળ ભાત વિતરણ ચાલુ કરેલ છે. ને તેનો ટાઈમ છે સાંજે 7થી 8 ને તેની એડ્રેસ વડલાવાડી ખોડિયારમાંની પાછળ હરિઓમ રેસ્ટોરન્ટ. ત્યાં જરૂરિયાતમંદ લોકો માટે રોજ ડેલી આજથી દાળ ભાત વિતરણ ચાલુ થશે ને જરૂરિયાતમંદ લોકો માટે આવીને દાળ ભાત લઈ જાય. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.
હા.